પાટણ સાયન્સ સેન્ટર ખાતે એન્જિનિયરિંગમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની કરાઈ ઉજવણી. પાટણના રિજિયનલ સાયન્સ સેન્ટર ખાતે ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના રોજ એન્જિનિયરિંગમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાઈ, જેમાં સૌથી વધુ મહિલાઓ અને સામાન્ય મુલાકાતીઓએ ભાગ લીધો. નિષ્ણાંત ગાઈડ દ્વારા લિંગ આધારિત અસમાનતા, શારીરિક ક્ષમતા, માનસિક અક્ષમતા, એન્જિનિયરિંગ અને બીજી શાખાઓમાં કારકિર્દીની તકો વિશે મહિલા સહભાગીઓને જાગૃત કરવામાં આવ્યા. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું કે એન્જિનિયરિંગમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ એન્જિનિયરિંગ ક્ષેત્રમાં લિંગ વિવિધતાને પ્રોત્સાહન આપે છે અને મહિલા એન્જિનિયરોની સિદ્ધિઓ પ્રકાશિત કરે છે. આ દિવસ ઉજવવાનો ઉદ્દેશ મહિલાઓને વધુમાં વધુ એન્જિનિયરિંગ ક્ષેત્રે કારકિર્દી બનાવવા, લિંગ અસંતુલનને દૂર કરવા અને એન્જિનિયરિંગ અને ટેકનોલોજીની પ્રગતિમાં મહિલાઓના મહત્વપૂર્ણ યોગદાનને ઓળખવા માટે પ્રેરિત કરવાનો છે. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.